હા, હું ને મારા મમ્મી થઈને સ્ટોલ ચલાવીએ છીએ. અમે જોબ પર જાઉં છું, પછી સ્ટડી કરું, તો મારી પાસે થોડોક બે કલાકનો ફ્રી ટાઈમ બચતો હતો, તો મેં કીધું કે આપણે કંઈક નવું ચાલુ કરીએ, કંઈક નવી વસ્તુ શીખવા મળશે. બે ઘરે બેસીને ખોટું ખોટું ફોન વાપરો એના કરતાં બે વસ્તુ શીખવા મળે, બે કમાણી થશે બે રૂપિયાની.
નામ શું છે?
મારું નામ નેત્ર કોટડિયા છે.
અને નેત્રભાઈ, આ સ્ટોલ કોણ કોણ ચલાવો છો?
હા, હું ને મારા મમ્મી થઈને સ્ટોલ ચલાવીએ છીએ અમે.
અચ્છા, આ સ્ટોલ ચલાવવા માટે પ્રેરિત કોણે કર્યા તમને?
પ્રેરિતમાં એવું છે કે હું જોબ પર જાઉં છું, પછી સ્ટડી કરું, તો મારી પાસે થોડોક બે કલાકનો ફ્રી ટાઈમ બચતો હતો, તો મેં કીધું કે આપણે કંઈક નવું ચાલુ કરીએ, કંઈક નવી વસ્તુ શીખવા મળશે. બે ઘરે બેસીને ખોટું ખોટું ફોન વાપરો એના કરતાં બે વસ્તુ શીખવા મળે, કમાણી થશે બે રૂપિયાની. એની માટે અમે સ્ટોલ ચાલુ કર્યો, જેમાં અમે શરબત, પછી સોડા અને મોકટેલ વેચીએ છીએ.
અચ્છા, આ બધું શીખડાવ્યું કોણે?
આ જાતે જ હું શીખ્યો છું. બધી અલગ અલગ જગ્યાએ ફર્યા કરતો હતો, મને શોખ હતો, તો હું ઘરે આવીને નવું નવું કંઈકનું કંઈક ટ્રાય કર્યા કરતો હતો.
બાકી બધું થઈ ગયું કે અત્યારે કેટલી ફ્લેવર રાખીએ છીએ આપણે?
અત્યારે આ મિનિમમ આઠથી નવ ફ્લેવર છે, જેમાં સોડા, શરબત પ્લસ મોકટેલ તો બધું એડ થઈ જાય છે.
અચ્છા, તું ને મમ્મી બંને ચલાવો છો?
હા,
કે તો અત્યારે આપણે કઈ ફ્લેવર બનાવશું?
અત્યારે આપણે મિક્સ મોકટેલ બનાવશું, બીજું આપણે ગ્રીન એપલ એક બનાવશું અને બ્લુ લગુન બનાવશું. આપણે પહેલાં મિક્સ મોકટેલ બનાવીએ છીએ, જેની અંદર આપણે લેમનના નાના નાના ટુકડા કરીને ફુદીનો એડ કરીને એને ક્રશ કરશું.
કે અને આપણો ટાઈમિંગ શું હોય છે અહીંયા આવવાનો?
આ આપણે નવ વાગે ચાલુ કરીએ છીએ, નવથી આપણે અગિયાર સવા અગિયાર સુધી રહીએ છીએ અહીંયા.
અત્યારે આપણે બીજી કઈ ફ્લેવર બનાવીએ છીએ આની સિવાય?
આની સિવાય પછી આપણે ગ્રીન એપલ એક બનાવીએ છીએ અને એક બ્લુ લગુન બનાવશું.
અત્યારે હવે આપણે લીંબુના.
આપણે પહેલાં લેમનના ટુકડા એડ કરશું બધામાં.
ઓકે
અચ્છા, ફુદીનો છે, ફુદીનોને થોડુંક આપણે તોડીને અંદર નાખશું એટલે એનો ફ્લેવર થોડોક એનહાન્સ થઈ જાય.
ઓકે, સ્ટડીમાં શું કરે છે ભાઈ? તો
સ્ટડીમાં અત્યારે ટ્વેલ્થ સાયન્સ સ્ટડી કરું છું.
ટ્વેલ્થ સાયન્સ કરે છે. અચ્છા, તો પછી વાંચવામાં ટાઈમ મળી રહે છે?
હા, પછી હવે આને આપણે ક્રશ કરશું કે એનો ફ્લેવર વધારે થોડોક બહાર એનહાન્સ થાય એમ.
આ આપણું જે ક્રશ કરવાનું હતું લેમન ને ફોદીનો એ બે છે,
ક્રશ કરવાની જ હતી. હા, પછી જો કોઈને એક્સ્ટ્રા થોડોક ફ્લેવર જોતો હોય તો અમે ફુદીનાનો ઘરેથી જ રસ કાઢીને આવીએ છીએ, તો એ બી થોડુંક એડ કરીએ છીએ,
એ પણ એડ કરી શકીએ, એટલે વધારે પડતો.
થોડોક ફુદીનો જેને વધારે ભાવતો હોય એની માટે. પછી આ બ્લુ લગુનનું છે સૌથી પહેલું.
અચ્છા, આ બધું માપીને જ નાખવાનું.
હા,
ઓકે, આ બ્લુ લગનનું આવી ગયું. આ કયું આવ્યું આપણું?
આ ગ્રીન એપલ છે આપણું.
આ ગ્રીન એપલ છે. ઓકે,
પછી આપણું આ મિન્ટ મોજીતો છે અત્યારે.
વિચાર સારો આવ્યો છે. બાર સાયન્સની અંદર સ્ટડી કરતાં કરતાં આ બધું કરવું ને એ થોડુંક મહેનતવાળું એમ, કારણ કે વાંચવામાં ટાઈમ કાઢવો પડે, ઘર માટે ટાઈમ કાઢવો પડે, આ બધી પ્રિપેરેશન કરવી પડે. પ્રિપેરેશનમાં તો મમ્મી સાથ દેતા હશે ને?
મમ્મી સાથ મમ્મી જ બધું રેડી કરીને આપે, હું જોબથી આવું, આ બધો સામાન લઈને અહીંયા આવું ને પછી આ કરું, એ રીતના છે. હા, બરફ એડ કરશું પહેલાં ચીલિંગ માટે.
ત્રણેયને બધાને મિક્સ કરી લીધું ને આપણે?
મિક્સ કરી દઈશું. હવે સોડા એડ કરશું.
ઓકે
પ્લસ આ મિક્સ મોકટેલ માટે આપણે આની અંદર એડ કરશું થોડું, પછી આની ઉપર એડ કરી દઈશું.
ઓકે, ઉપરથી જ.
એટલે તમે એમાં જોશો ને બે કલર આવશે, નીચે એક અલગ હશે ફ્લેવર, ઉપર અલગ હશે, ડબલ ફ્લેવર.
અચ્છા, ડબલ ફ્લેવરની અંદર થશે,
એટલે તમે જેમ પીતા જાઓ ને એમ અલગ અલગ ફ્લેવર તમને આવે.
બે ફ્લેવર મળશે. તો આપણી આ મોજીતો છે ને એ રેડી થઈ ગઈ છે. મોએતો મોજીતો જે કહે, પણ બાર ધોરણ ભણે છે, સ્ટડી કરે છે, જોબ કરે છે અને પોતાનો સ્ટોલ ચલાવે છે. અત્યારના છોકરાઓમાં બિઝનેસ કરવાની અને કામ કરવાની ધગસ ખૂબ જ હોય છે. ટ્રાય કરીએ. વાવ, સુપર, એક નંબર ટેસ્ટ એનહાન્સ કરીને બનાવ્યું છે, જોરદાર છે. ડિસ્પ્લે પર તમને નંબર ને એડ્રેસ દેખાતું હશે, એક વખત વિઝિટ કરવી તો બને જ છે. તો પછી પહોંચી જ જાજો.